વડાલી તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષની વરણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા પંચાયત કચેરી ખાતે વિધિવત રીતે નવા પ્રમુખ તરીકે મહિલા પરમાર ચેતનાબેન, ઉપપ્રમુખ તરીકે ડાભી રાજુસિંહ, કારોબારી અધ્યક્ષ પટેલ નિશાબેનની ભાજપ સંગઠન વતી કારભાર સોંપાયો છે. ત્યારે વડાલી તાલુકા પંચાયત અવિરત વિકાસ થાય તે માટે તમામ સદસ્યો સાથે મળીને તાલુકાનો વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. આ પ્રસંગે હડિયોલ તખતસિંહજી, અશ્વિનભાઈ પટેલ, ભરતભાઈ પાટીદાર વગેરે જેવા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું તથા મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. 2.5 વર્ષ પૂર્ણ કરનાર પ્રમુખ બાબુભાઈ ઠાકોર ચેતનાબેનને પ્રમુખની ખુરશી ઉપર બેસાડી તેમણે કરેલ વહીવટ ભ્રષ્ટાચાર આચર્યા વગર સુંદર વહીવટ પૂર્ણ કરેલ છે, તેવો વહીવટ કરવા બદલ શુભેચ્છા પાઠવી હતી.
પહેલાં તો હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીશ કે મને આટલી ઓછી ઉંમરમાં પ્રમુખની પદવી આપી એ બદલ હું પાર્ટીનો આભાર માનું છું. તેમજ સંગઠનના સાહેબ શ્રી આપણા ધારાસભ્ય સાહેબ શ્રી રમણલાલ વોરા સાહેબનો પણ આભાર માનું છું. તેમજ આપણા તખતસિંહ બાપુ, અશ્વિનભાઈ આપણા પ્રભારી સાહેબ, ભાટી સાહેબ, રમેશભાઈ, પછી સંગઠનના સૌ હોદ્દેદારો, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સંગઠન સાથે જોડાયેલ સૌનો અને તાલુકા પંચાયતનો સદસ્યશ્રીઓનો કે જેમને મને સાથ સહકાર આપ્યો. અને બીજું કે જ્યારથી મને ટિકિટ મળી ત્યારથી મારા ડોભાડા ગ્રામ પંચાયતના કંપા 3, મણિનગર કંપા, લક્ષ્મણપુરા કંપા, નારાયણનગર કંપા અને કબૂસની ગામના સૌએ મને સાથ સહકાર આપી અને આજ સુધી સાથ સહકાર આપ્યો અને અત્યારે આ પદવી સુધી મને પહોંચાડી, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ આપણા પ્રમુખ સાહેબ કે જે આજ સુધી 2.5 વર્ષમાં જે સારા કાર્યો કર્યા છે એમ પણ હું પણ કરીશ.
2.5 વર્ષમાં મને જે સાથ સહયોગ આપ્યો એ બદલ હું સર્વે સદસ્યશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. સાથે આ જે મને માર્ગદર્શન પૂરું પાડ્યું અને સહયોગ આપ્યો એ બદલ ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, તખતસિંહ બાપુ, ભાટી સાહેબ, રવિન્દ્ર કાકા, આપણા પ્રભારી
સંગઠનનું નામ જ બોલ દો ખાલી.
અશ્વિનભાઈ સાહેબનો હું આભાર માનું છું અને સંગઠનનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.